પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા સાથે બાબાસાહેબ આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી રાધનપુર ખાતે ભારતીય બંધારણના ઘડવૈયાની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ડોક્ટર આંબેડકર ચોક ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજીરાય રાવ આંબેડકર જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રાધનપુર ખાતે આ પ્રસંગે પધારેલા મહેમાનોમાં રાધનપુરના ધારાસભ્ય લવિંદજી સોલંકી અને નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને કારોબારી ચેરમેન ડોક્ટર દેવજીભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાળા અર્પણ કરી એકસો જન્મ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે નગરપાલિકા વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર પાંચ ના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના નગર સન્માન કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર પૂર્વ ભાજપ મહામંત્રી ભાવાજી ઠાકોર અને ખેતાજી ઠાકોર અને રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર નગર સેવક ચીકાભાઈ રબારી નગર સેવક મનોજભાઈ પટેલ નગર સેવક ગોવાભાઈ ભરવાડ નગર સેવક નિમેશભાઈ જોશી અને બાબુલાલ ચૌધરી અને ભીમજીભાઈ ભાઈ વાઘેલા ભગવાનભાઈ ચૌધરી અને ભારતીય જનતા પાર્ટી મહિલા મૂર્ચો અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિની અંદર ભારતના બંધારણના ઘડવૈયા સામાજિક સમરસતાના મહાનાયક ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને એકસો ભવ્ય ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી મોટી સંખ્યાની અંદર રાધનપુરના નગરજનો અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ બેઠક કર શિવરી કાંકરી

તમને ખુબ કેસ મળશે અને અમે ચૂંટાયેલ

અને તેઓનું સ્વાગત કરશે સામાજિક ન્યાય સમિતિના ના ચેરમેન

સાહેબના સાહેબ ના જન્મ જયંતિ ઉજવણી પ્રસંગે સમગ્ર રાધનપુર ભારતીય જનતા પાર્ટી થી મને આપ ઉપસ્થિત રહી અને બાબા સાહેબને ને ફૂલમાળા અર્પણ કરી શું કહેવા માંગુ છો ખૂબ જ આજે આનંદ ઉત્સવ ની વાત છે કે આખા રાધનપુર ના તમામ સમાજના આગેવાનો નગરપાલિકાના ના પ્રમુખ આદરણીય ભાવના બેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમી સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું સાફ સફાઈ કરી અને આજે ચૌદમીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડૉક્ટર સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ કર્યું સુરેન્દ્રનગર માં હાથી ની અંબાડી ઉપર એ બંધારણ ને લઈને આખા વિશ્વ ને ખ્યાલ આવે એવું બંધારણ ની પૂજા અર્ચના કરી હતી એ નિમિત્તે આજે અહિયાં અમે

કે આખા દેશ દુનિયાનું બંધારણ કર્યું અને બંધારણ ને આપણે બંધારણ ને નમન કરીને એ મોદી સાહેબ ખરેખર બાબા સાહેબ આંબેડકર ને માન સન્માન આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટી આપ્યું છે અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકર સ્વાગત સન્માન કરીએ છીએ આપ જુઓ છો આખા જનતા બાબા સાહેબ આંબેડકર ને એ સ્વાગત સન્માન કર્યું છે બોલો બાબા સાહેબ આંબેડકર બાબા સાહેબ આંબેડકર જય ભીમ હરે માતા કી હરે માતા કી